મિત્રો, તમે તમારા વાળને કાળા કરવા માટે શું લગાવો છો? હેર ડાઈસ અને ફેન્સી હેર કલર્સ, બરાબર ને? પણ શું તમે જાણો છો કે માર્કેટમાં મળતા મોટાભાગના હેર કલર્સ તમારા વાળને નિર્જીવ અને નબળા બનાવી દે છે અને કેટલાક કેસોમાં તો ગંભીર એલર્જીક રિએક્શન્સ પણ કરી શકે છે? મિત્રો, મેં જોયું છે કે મોટાભાગના લોકો પોતાના વાળ કાળા કરવા માટે હેર ડાઈ લગાવવા માંગતા નથી, પરંતુ સાચી માહિતીના અભાવે મજબૂરીમાં તેમને આવું કરવું પડે છે. જો તમે એવા લોકોમાંથી છો જે કુદરતી રીતે પોતાના વાળને કાળા કરવા માંગો છો, તો આજે હું તમને એક એવી ટુ સ્ટેપ પ્રોસેસ જણાવીશ જેને તમે તમારા વાળમાં ટ્રાય કરશો તો તમને એકદમ નેચરલ ડાર્ક બ્રાઉન કલર મળશે. તમારા વાળ સફેદ થવાની ઝડપ ઓછી થઈ જશે અને તમારા વાળને કોઈ નુકસાન પણ નહીં થાય. હકીકતમાં નુકસાન તો દૂર, ઉલટું આ રીત તમારા વાળના મૂળને અંદરથી પોષણ આપશે અને તેમને મજબૂત બનાવશે.
તો ચાલો, કોઈ પણ વિલંબ વિના આજના આ ખૂબ જ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે આ પ્રોસેસ શું છે, આપણે તેને કેવી રીતે ફોલો કરવાની છે, તેના માટે આપણને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે અને આમાં તમારે કઈ કઈ સાવચેતી રાખવાની છે. તમે ઘણીવાર જોયું હશે કે જે લોકો કેમિકલ આધારિત ડાઇઝ લગાવે છે તેમના વાળ ધીમે ધીમે પાતળા થવા લાગે છે, વોલ્યુમ ઓછું થવા લાગે છે અને વાળ સફેદ થવાની ઝડપ પણ વધુ વધી જાય છે. શું તમે જાણો છો કે આની પાછળનું સાચું કારણ શું છે? કારણ છે આ ડાઇઝ અને આ હેર કલર્સમાં વપરાતું એક ખૂબ જ ખતરનાક કેમિકલ, જેનું નામ છે પીપીડી, એટલે કે પેરાફિનાઇલિન ડાયામાઇન. આ કેમિકલ ઓક્સિડાઇઝ થઈને વાળને કલર તો કરી દે છે, પરંતુ તેનાથી સ્કેલ્પમાં સોજો, ઇન્ફ્લેમેશન અને ફોલિક્યુલર ડેમેજ વધી જાય છે. આ સિવાય મોટાભાગની હેર ડાઇઝમાં એમોનિયા પણ જોવા મળે છે, જે વાળના કુદરતી રંગને સંપૂર્ણપણે દૂર કરી દે છે, તેને બ્લીચ કરી દે છે અને વાળના કેરોટીન પ્રોટીનને પણ નુકસાન પહોંચાડે છે, જેનાથી થાય છે કે વાળ સૂકા અને બળ થઈ જાય છે અને સરળતાથી ખરવા પણ લાગે છે.
પણ જો હું તમને કહું કે વાળને કલર કરવાની જે સિક્રેટ રીત હું આજે તમને જણાવવાનો છું તેનાથી તમને આ પ્રકારનું કોઈ નુકસાન, કોઈ સમસ્યા નહીં થાય, તો મને ખાતરી છે કે તમે તેના વિશે ચોક્કસ જાણવા માંગશો. મિત્રો, આ એક two step natural hair colouring process છે, જેમાં તમને માત્ર ત્રણ આયુર્વેદિક સામગ્રીની જરૂર પડશે. પહેલો છે હેના પાવડર, બીજો છે ભૃંગરાજ પાવડર અને ત્રીજો છે ઇન્ડિગો પાવડર. સ્ટેપ વન, હિન્ના અને ભૃંગરાજનું મિશ્રણ. પહેલા સ્ટેપમાં તમારે હેના અને ભૃંગરાજનું મિશ્રણ લગાવવાનું છે. હેના, મહેંદી, તમે જાણો છો કે એક નેચરલ હેર કલર છે. તે વાળના મૂળને મજબૂત બનાવે છે અને સાથે જ નેચરલ હેર કન્ડિશનરની જેમ પણ કામ કરે છે, જેનાથી તમારા વાળ નરમ, મુલાયમ અને ચમકદાર બને છે. તેમાં લોસન નામનો એક પિગમેન્ટ હોય છે, જે તમારા વાળના કેરોટીન સાથે જોડાઈને એક નારંગી લાલ પ્રકારનો રંગ બનાવે છે, જે તમે અવારનવાર લોકોના વાળમાં જોયો હશે.
જ્યારે ભૃંગરાજની વાત કરીએ, જેને કિંગ ઓફ હેર પણ કહેવાય છે, તો તે તમારા હેર ફોલિકલ્સને મજબૂત બનાવે છે, વાળને સફેદ થતા રોકે છે, વાળ ખરતા ઓછા કરે છે અને વાળનું વોલ્યુમ પણ વધારે છે. તો ફર્સ્ટ સ્ટેપમાં તમારે આ બંને વસ્તુઓને થ્રી is two વનના રેશિયોમાં મિક્સ કરવાની છે. એટલે કે ત્રણ ભાગ તમારે હેનાના લેવાના છે અને એક ભાગ ભૃંગરાજ પાવડરનો લઈને તેને એક કડાઈની અંદર, લોખંડની કડાઈની અંદર એકબીજામાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખતા જાઓ અને તેની એક સ્મૂથ પેસ્ટ બનાવી લો. તેમાં ગઠ્ઠા ન પડવા જોઈએ. જ્યારે આ પેસ્ટ સારી રીતે બની જાય તો તેને તમે એક પોલિથીનથી અથવા કોઈ એવી વસ્તુથી ઢાંકી દો જેથી તેના પર હવાનો વધારે સંપર્ક ન થાય અને પછી બેથી ત્રણ કલાક અથવા પ્રાધાન્ય રૂપે આખી રાત માટે તમે તેને આ રીતે છોડી દો. મિત્રો, લોખંડની કડાઈનો ઉપયોગ કરવાનું કારણ એ છે કે જ્યારે હેનાના ટેનિન સાથે આયર્ન ઓક્સિડાઇઝ થાય છે તો તેનાથી તમને એક રીચ બ્રાઉન મરૂન પ્રકારનો રંગ મળે છે, જે ખૂબ જ કુદરતી અને સુંદર લાગે છે. આ પેસ્ટ લગાવતા પહેલા તમે તમારા વાળને એક સારા શેમ્પૂથી, એક માઇલ્ડ શેમ્પૂથી ધોઈ લો, જેથી તમારા વાળમાં રહેલું વધારાનું તેલ અને ગંદકી વગેરે નીકળી જાય. અને પછી વાળને તમે સારી રીતે સૂકવી લો અને પછી આ જે પેસ્ટ તમે બનાવી છે, જે આખી રાત રાખી હતી, તે મિશ્રણને તમે તમારા વાળમાં સારી રીતે લગાવી લો. ત્યાર પછી બેથી ત્રણ કલાક રાહ જુઓ અને પછી સાદા પાણીથી તમારા વાળને ધોઈ લો અને વાળને કુદરતી રીતે સૂકવવા દો. જો કે અહીં હું તમને એક પ્રોફેશનલ ટીપ પણ આપવા માંગીશ મિત્રો, કે જો તમે ઈચ્છો તો આ મિશ્રણની અંદર એક ચમચી આમળાનો પાવડર અને થોડો લીંબુનો રસ પણ મિક્સ કરી શકો છો. તેનાથી રંગ વધુ સારો આવશે, પરંતુ આ વૈકલ્પિક છે અને સૂકા વાળવાળા લોકો માટે યોગ્ય નથી. તો જો સૂકા વાળ હોય તો તમારે આ આમળા અને લીંબુનો ઉપયોગ કરવો નહીં. તો મિત્રો, આ હતો આપણો પહેલો સ્ટેપ, જેમાં તમે તમારા વાળને ટિપિકલ હેના સ્ટાઇલમાં રેડિશ બ્રાઉન બનાવી લીધા છે. Step two, indigo powder. હવે ચાલો જોઈએ કે સ્ટેપ ટુમાં તમારે શું કરવાનું છે જેથી તમારા વાળનો રંગ વધુ ડાર્ક થઈ જાય, વધુ નેચરલ લાગે અને જે પણ કોઈ તમને જુએ તે કહે કે યાર, તમે તમારા વાળ ક્યાંથી કલર કરાવ્યા? બીજા સ્ટેપમાં તમારે ઇન્ડિગો પાવડર લગાવવાનો છે. મિત્રો, ઇન્ડિગો એક છોડમાંથી મળતી કુદરતી બ્લુ બ્લેક ડાય છે, જે હેનાના બ્રાઉન શેડ સાથે મળીને તમને ડીપ બ્રાઉન અને જેટ બ્લેક કલર આપી શકે છે.
તમારે શું કરવાનું છે કે બસ ઇન્ડિગો પાવડર લઈને સ્ટેપ વનની જેમ જ તેમાં પાણી મિક્સ કરીને તેની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. ઇન્ડિગોની ક્વોન્ટિટી તમારે એટલી જ લેવાની છે જેટલી તમે હેનાની લીધી હતી. હવે આ પેસ્ટને તમે સારી રીતે ઢાંકીને માત્ર પાંચ મિનિટ માટે રાખો અને પાંચ મિનિટ પછી તેને તમારા આખા વાળમાં હેનાની જેમ જ સારી રીતે લગાવી લો. યાદ રાખજો કે ઇન્ડિગો પાવડરને પલાળ્યા પછી તમારે પાંચથી દસ મિનિટની અંદર અંદર તમારા વાળમાં લગાવી દેવાનો છે. તેને તમારે બહુ વધારે સમય સુધી રાખવાનું નથી, કારણ કે વધુ સમય રાખવાથી તેની અસરકારકતા, પોટન્સી ઓછી થઈ જાય છે. તેને કેટલી વાર સુધી વાળમાં લગાવવું તે તમે આ કલરથી કેવા પ્રકારનો ટોન ઈચ્છો છો તેના પર નિર્ભર કરે છે. જો તમે ડાર્ક બ્રાઉન શેડ ઈચ્છો છો, તો તમે આ ઇન્ડિગોને પિસ્તાલીસ મિનિટ પછી તમારા વાળમાંથી ધોઈ લો. અને જો તમે ઈચ્છો છો કે તમને એકદમ બ્લેક ટોન મળી જાય, તો તમે તેને નેવું મિનિટ સુધી, એટલે કે લગભગ દોઢ કલાક સુધી લગાવીને રાખો અને પછી સાદા પાણીથી ધોઈ લો. મિત્રો, ઇન્ડિગો લગાવ્યા પછી તમારે ચોવીસથી છત્રીસ કલાક સુધી તમારા વાળમાં શેમ્પૂ નથી કરવાનો. આ ખૂબ જ મહત્વપૂર્ણ સ્ટેપ છે, આને હંમેશા યાદ રાખજો. તેનાથી શું થશે કે ઇન્ડિગોનો ડાય મોલેક્યુલ સારી રીતે ઓક્સિડાઇઝ થઈને તમારા વાળ સાથે એકદમ ફિક્સ થઈ જશે અને તમને વધુ સારો અને લાંબા સમય સુધી ટકનારો રંગ મળશે. તમે ઈચ્છો તો ચોવીસ કલાક પછી રાત્રે તમારા વાળમાં કોકોનટ ઓઇલ, એટલે કે નારિયેળનું તેલ પણ લગાવી શકો છો. તેનાથી વાળની કન્ડિશનિંગ તો થઈ જ જશે, સાથે જ તમારા વાળમાં જે ડ્રાયનેસ અને રફનેસ છે તે પણ નહીં આવે. તમને તમારા વાળ થોડા વધુ સારા લાગશે અને ઇન્ડિગોનો કલર પણ તમારા વાળમાં લોક થઈ જશે. પરિણામ અને પ્રોડક્ટ ભલામણ. આ ટુ સ્ટેપ ટ્રીટમેન્ટથી તમારા વાળના મૂળ મજબૂત થઈ જશે, વાળનું તૂટવું અને ખરવું અટકી જશે, વાળમાં એક કુદરતી ચમક અને જાડાઈ તમને દેખાશે અને તમને તમારા વાળમાં એક લાંબા સમય સુધી ટકી રહેતો નેચરલ બ્રાઉન બ્લેક ટોન મળશે. અને આ બધું કોઈ પણ કેમિકલ વગર, કોઈ પણ સાઇડ ઇફેક્ટ વગર. જી હા, આ ખૂબ જ કમાલની વસ્તુ છે. એકવાર આને તમે ટ્રાય જરૂર કરજો. મિત્રો, આ ટ્રીટમેન્ટની સફળતા તેમાં વપરાતી સામગ્રીની શુદ્ધતા અને અસરકારકતા, ઇફેક્ટિવનેસ પર નિર્ભર કરે છે. તેથી ખાતરી કરો કે તમે ઉચ્ચ ગુણવત્તાવાળા, કુદરતી અને કેમિકલ મુક્ત ઉત્પાદનોનો જ ઉપયોગ કરો. કોઈ નબળી ગુણવત્તાવાળા પ્રોડક્ટનો ઉપયોગ ન કરો. મને ખાતરી છે કે હવે તમારામાંથી ઘણા લોકો કોમેન્ટ્સ કરીને મને પૂછશે કે સાહેબ, કયો હેના પાવડર લઈએ, કયો ભૃંગરાજ પાવડર લઈએ અને કયો ઇન્ડિગો તમારા માટે શ્રેષ્ઠ છે.
અને આ તમારે ક્યાંથી લેવાનું છે? તો હું સજેસ્ટ કરીશ કે તમે અત્તર આયેદાનો હેના પાવડર, તેમનો જ ભૃંગરાજ પાવડર અને ઇન્ડિગો પાવડર લઈને તેનો ઉપયોગ કરો. શા માટે? કારણ કે અત્તર આયેદાના હેનામાં રાજસ્થાની હેનાનો ઉપયોગ થાય છે, જે મહેંદીનો સૌથી સારો ગ્રેડ છે અને તમને શ્રેષ્ઠ રંગ આપે છે. તેના ભૃંગરાજમાં એડિબલ ગ્રેડનો ભૃંગરાજ હોય છે, જે ભૃંગરાજનું શ્રેષ્ઠ ઉપલબ્ધ સ્વરૂપ છે, અને તેમનો ઇન્ડિગો પાવડર સંપૂર્ણપણે કુદરતી છે, જેમાં પીપીડી અને એમોનિયા જેવું કોઈ કેમિકલ નથી અને કોઈ પ્રિઝર્વેટિવ પણ નથી. અને તેથી જ હું તમને અત્તર આયેદાના આ ત્રણેય ઉત્પાદનોની ભલામણ કરી રહ્યો છું. જો તમે આ ત્રણેય પ્રોડક્ટ્સ ખરીદવા માંગતા હો તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ફર્સ્ટ કોમેન્ટમાં મળી જશે. એમેઝોન અને ફ્લિપકાર્ટ પર આ તમને સરળતાથી ઉપલબ્ધ મળશે. તમે ત્યાંથી સીધું જ તેને ઓર્ડર કરી શકો છો, તમારા ઘરે મંગાવી શકો છો અને તેનો ફાયદો ઉઠાવી શકો છો. કેમિકલ ડાઇઝ વિરુદ્ધ નેચરલ કલર તુલના. મિત્રો, જ્યારે મેં આ ટ્રીટમેન્ટની તુલના સામાન્ય કેમિકલ ડાઇઝ અને હેર કલર્સ સાથે કરી તો મને કેટલાક ચોંકાવનારા પરિણામો મળ્યા. કલર, રંગ. કેમિકલવાળી ડાઇઝ તમને ઇન્સ્ટન્ટ કલર આપી દે છે, જ્યારે હેના, ઇન્ડિગો અને ભૃંગરાજની આ ટુ સ્ટેપ ટ્રીટમેન્ટ કુદરતી રીતે તમારા વાળમાં રંગ લાવે છે, જેમાં થોડો સમય લાગી શકે છે. હેર હેલ્થ, વાળનું સ્વાસ્થ્ય. કેમિકલ ડાઇઝથી વાળ સૂકા અને બરડ થઈ શકે છે, જ્યારે હેના, ઇન્ડિગો, ભૃંગરાજથી વાળ સ્વસ્થ, સ્મૂધ અને પોષણયુક્ત લાગે છે, ચમકદાર લાગે છે. સ્કેલ્પ હેલ્થ, સ્કેલ્પનું સ્વાસ્થ્ય. કેમિકલ ડાઇઝથી સ્કેલ્પમાં બળતરા, ઇરિટેટેડ થાય છે અને કેટલાક લોકોને ખંજવાળ કે એલર્જી પણ થઈ શકે છે, જ્યારે નેચરલ ટ્રીટમેન્ટથી તમારી સ્કેલ્પ ઠંડી અને સ્વસ્થ રહે છે અને તમને તેનાથી આ પ્રકારનું કોઈ નુકસાન થતું નથી. સેફટી, સુરક્ષા. કેમિકલ ડાઇસમાં પીપીડી અને એમોનિયા હોય છે, જે ઘણા લોકો માટે જોખમી હોઈ શકે છે. તેનાથી એલર્જી અને આડઅસરો થઈ શકે છે, જ્યારે હેના, ઇન્ડિગો અને ભૃંગરાજ સો ટકા હર્બલ સામગ્રી છે, જે તમામ લોકો માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેનાથી તમને આ પ્રકારની કોઈ આડઅસર થતી નથી. તો આ ચાર મહત્વપૂર્ણ પરિમાણોને ધ્યાનમાં રાખીને તમે તમારા માટે નિર્ણય લઈ શકો છો કે તમારે કેમિકલ ડાઇસનો ઉપયોગ કરવો જોઈએ કે પછી નેચરલ કલરનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, યાદ રાખો, નેચરલ કલર થોડી ધીરજ માંગે છે, પરંતુ બદલામાં તમને સ્વસ્થ, મજબૂત અને કુદરતી રીતે ચમકદાર વાળ આપે છે.
વાળને કાળા કરવાની આ એક સુરક્ષિત, સર્વગ્રાહી, હોલિસ્ટિક અને વૈજ્ઞાનિક રીતે માન્ય, સાયન્ટિફિકલી વેલિડેટેડ રીત છે, ખાસ કરીને જો તમે તેને નિયમિતપણે દર ત્રણથી ચાર અઠવાડિયામાં વાપરતા રહો. આશા છે કે આજનો આ વિડિયો તમને પસંદ આવ્યો હશે, સારો લાગ્યો હશે અને તેનાથી તમે કંઈક નવું શીખ્યા હશો. તમારા વાળને કુદરતી રીતે કાળા તમે આનાથી જરૂર કરીને જોશો અને મને કોમેન્ટ્સમાં જણાવશો કે તમને કેવા પરિણામો મળ્યા, સારા મળ્યા કે તમને કોઈ સમસ્યા આવી. ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ખૂબ ધ્યાન રાખો. હસતા રહો, સ્મિત કરતા રહો, રોજ કંઈક ને કંઈક નવું શીખતા રહો, જેથી તમે હંમેશા સ્વસ્થ રહી શકો.